વાવાઝોડાને લઈને મોટા સમાચાર. દેશભરમાં ગાજવીજ સાથે ભારે વરસાદનો ખતરો છે. બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ભયંકર ચક્રવાત બાદ આજે ભારે વરસાદ પડશે. આજથી સત્તાવીસમી સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે, જેમાં આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે ચક્રવાતની અસરને કારણે અઠ્ઠાવીસમીએ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો રામલ ટકરાશે તો એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં ગંભીર ચક્રવાતી તોફાન રેમાલ બની રહ્યું છે. જો રામલ ત્રાટકશે તો એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. રામલ ચક્રવાત આવતીકાલે પશ્ચિમ બંગાળમાં ત્રાટકશે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ચક્રવાતની અસરને કારણે અઠ્ઠાવીસમીએ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ચોમાસાની આગાહી કરીને લોકોને ખુશ કર્યા છે. રાજ્યમાં ચોમાસું વહેલું આવવાની શક્યતા હવામાનશાસ્ત્રીઓએ વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં ઓગણીસ જૂનથી કમોસમી વરસાદની સંભાવના છે. આજથી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની પ્રવૃત્તિ શરૂ થઈ ગઈ છે. પશ્ચિમ બંગાળમાં છવ્વીસમી મેના રોજ ભારે ચક્રવાતની શક્યતા. અંબાલાલ પટેલે કહ્યું છે કે છવ્વીસમી મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની સંભાવના છે. દક્ષિણ પૂર્વ કિનારા પર તેની ભારે અસર પડશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની સંભાવના છે, જ્યાં એકસોથી એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. જૂનના અંતમાં, જૂનના પ્રારંભમાં અરબી સમુદ્ર ચક્રવાતથી પ્રભાવિત થશે. આઠ જૂન પછી અરબી સમુદ્રમાં ચક્રવાતને કારણે વીજળી પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલે ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિની આગાહી કરી છે. જો ચક્રવાત ઓમાન તરફ ફૂંકાય નહીં અને સમુદ્રની વચ્ચે રહેશે તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ઘાટના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાત વાવાઝોડાથી પ્રભાવિત થશે. ગયા વર્ષે પણ ચોમાસું ઓગણીસ મેના રોજ આંદામાન અને નિકોબાર ટાપુઓ પર પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં તે આઠ જૂને નવ દિવસ મોડું પહોંચ્યું હતું.